તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હશો મિત્રો? હું પણ મજામાં છું. તો દોસ્તો, બધાયનું નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરનો 1 અને અત્યારે આપણે આવી ગયા છે નંદીએ, કેમ કે ઓર્ડર પતાવીને, હા, નંદીએ નાહવા માટે આવ્યા છે. હા, ને અત્યારે આપણે છીએ પાછા લીમખેડા, લીમખેડાવાળી નદી છે મિત્રો, આ જોઈ શકો છો તમે. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થવાના છે, કેમ કે નદીએ નાહવા, હા, આવ્યા આપણે. અને બારોબાર પાછા જવાના છે ઓર્ડરમાં. કઈ ઓર્ડરમાં જવાના છે તો બ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણું ગણેશ ગ્રુપ, તો મિત્રો બન્યા રહેજો. હવે હું પણ ફ્રેશ થઈ જાઉં નાહી ધોઈને કમ્પ્લીટ. ઉજાગરો પણ વધી ગયો છે, લગભગ 2-4 દિવસથી ઘાએ ઘા ઓર્ડર ચાલુ છે એટલે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા. શું કેવું ભૂપતભાઈ?
હા.
ને હવે આપણે હા, લીમખેડા.
આ કઈ નદી કહેવાય?
કઈ?
આ ગમે તે નદી છે, પણ અમે નાયા છે.
લીમખેડા.
હવે અહીંથી નીકળો છે, કપડો પાછો બીજા નહીં પહેરે તેનો તે પાછો લગાવી દીધો છે, કેમ કે આપણે તો પેલી વાત વાળો રખડતા રંડવા વાળા વાત વાળી. અને ગમે તો આપણે કોઈ બી જઈએ, આપણને કંઈ એવું બધું મોટાઈની વાતો આવડે નહીં, એટલે આપણે સાદા છીએ, એટલે સાદા પ્રમાણે રહીએ છીએ. અને અમારે સાગરભાઈ છે અને હરેશભાઈ રાઠવા.
Organ master.
આ પેલી ગાડી મેળાયેલી આવે છે, જોજો ભુવનભાઈ.
આ ગાડી કેવી આવે? ભાડે એક વાર ગાડી બતાવ.
તો મિત્રો, જોઈ શકો છો તમે કેવી ગાડી આવે છે.
ગાડી જોઈ ને એવી ગાડી આવી આ રસ્તા ઉપર. એટલે બધાને નમ્ર વિનંતી, આપણે હાઈવે ઉપર ચાલતા હોય એટલે આપણી સાઈડ ચાલવું, પેલો ધોળો ધોળો પાટો દેખાય વટીને જવું નહીં, બાકી એક્સિડન્ટ થાય, થાય ને થાય.
નવા ટ્રેક્ટરો પણ આ રોડ પર જઈ રહ્યા છે. તો મિત્રો, હવે આપણે ઓર્ડરમાં પાછા જઈ રહ્યા છીએ બારોબાર. ચાલો, આગળ બ્લોગમાં બન્યા રહેજો હવે.
વીરા મારા રોજાના ધણી, તમે પોકરણ ગઢના છો વીરજી. અરે અરજી સુણીને વેલારા પધારજો. વીરા વીરમદેવના સોવી.